ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ ચલો પ્રકૃતિ કી ઓર કાર્યક્રમ, 500 રોપાનું વિતરણ કરવામાં આવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસ ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા દ્વારા શ્રીમદ જયસિંહ બાપાની પવિત્ર ભૂમિ એવી ગાંઠિયોલ ગોધમજી ગામમાં શ્રીમદ જયસિંહ બાપા પંખી ઘરના સ્થળે ગાંઠિયોલ ગામના પર્યાવરણ પ્રેમી સરપંચ શ્રી જનકભાઈ પટેલ તેમજ ભારત સ્કાઉટ ગાઈડ સંઘના ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિતના અધ્યક્ષ સ્થાને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત વૃક્ષ વિતરણ કાર્યક્રમ અને પ્લાસ્ટિક મુક્ત ભારત કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લા scout commissioner Nitinbhai Gurjar, ranger commissioner Shrimati Sonalben Damor, Ganthiyol ગામના ડેપ્યુટી સરપંચ શ્રી પસાભાઈ વણકર, આદર્શ કેળવણી મંડળ ગાંઠિયોલના મંત્રી શ્રી ફલજીભાઈ પટેલ, સામાજિક કાર્યકર શ્રી નૈલેશભાઈ પ્રજાપતિ, તલાટી મંત્રી શ્રીમતી પ્રિયંકાબેન, બડોલી બીટ કેળવણી નિરીક્ષક તેમજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હરેશકુમાર ચૌધરી, સહમંત્રી શ્રીમતી કલ્પનાબેન નીનામા, જિલ્લા training guide commissioner Shrimati Vaishaliben Patel, guide captain Dakshaben Joshi, scout master Mahendrabhai Katara, scout master Pargi Rasikbhai તેમજ સંજયભાઈ રાવ, સ્કાઉટ માસ્ટર અતુલભાઈ ડામોર તથા રાજ્ય પ્રતિનિધિ કૈલાસબેન બરંડા તેમજ ગામના આગેવાનો તથા ગાંઠિયોલ પ્રાથમિક શાળાનો સ્ટાફ, સાથોસાથ ગાંઠિયોલ પ્રાથમિક શાળાના તમામ સ્કાઉટ અને ગાઈડ બાળકો તેમજ મોતીપુરા પ્રાથમિક શાળાની પાંચ ગાઈડ બાળાઓ, એક બુલબુલ અને ત્રણ રેન્જર બાળાઓ ઉપસ્થિત રહ્યા હતા. એવા સંજય નાયક.
અમે પર્યાવરણ દિવસનું ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાએ ખૂબ સરસ રીતે ઉજવણી કરી. અહીંયા જે ચબૂતરો છે, એ ચબૂતરાના ચોકમાં અમે વૃક્ષો લાવ્યા અને વૃક્ષો લાવી અને આજે જયસિંહ બાબાનો ગુરુવાર છે એટલે ખૂબ મોટો મહોત્સવ છે અને આ મહોત્સવમાં લગભગ 1000થી 2000 લોકો આજે જયસિંહ બાપાના ત્યાં દર્શન કરવા માટે આવે છે. તો જુદા જુદા આજુબાજુના જુદા જુદા ગામમાંથી 1000 2000 જે લોકો આવ્યા હતા, એ બધા જ લોકોને અમે વૃક્ષો આપી અને તમારા ઘરે વૃક્ષો વાવો અને વરસાદને લાવો, આ પર્યાવરણનું જતન કરો, પ્લાસ્ટિક મુક્ત જે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે, તો અમે ગામના નગરજનોને અને આજુબાજુના ગામ લોકો જે એકત્ર થયા હતા એ બધાને વિનંતી કરી કે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો, કારણ કે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાથી આપણી જીવનને હાનિકારક છે, આપણું જીવન એ હણાઈ ગયું છે. એટલા માટે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો અને પ્લાસ્ટિક સિવાયના આપણા જે ખાદીની છે કે સૂતરાઉની થેલીઓ છે, કાગળની થેલીઓ છે, એનો ઉપયોગ કરો, એનો અમે ખાસ અનુરોધ કર્યો. આખા ગામમાં ખૂબ સરસ વાતાવરણમાં બધા જ લોકોએ, ગામના લોકોએ અમને ખૂબ સારો સહકાર આપ્યો અને આજે બધા જ ગામના લોકોએ દરેક પોતાના ઘેર એક એક વૃક્ષ વાવશે અને ભારત સ્કાઉટ ગાઈડ સંઘને યાદ કરશે એવી અમારી આજની જે મેસેજ છે એ મેસેજ અમે છેક સુધી પહોંચાડ્યો. આજે અમને આનંદ છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મા કે નામ એક વૃક્ષ વાવવાનો જે સંકલ્પ કર્યો હતો, એ સંકલ્પને આજે ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાબરકાંઠા જિલ્લાને પરિપૂર્ણ કરી રહ્યો છે, એનો અમને આનંદ છે.